નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા રાજકારણ અને મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ એકથી બારની તમામ શાળાઓ બંધ. ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પણ ગુજરાતમાં. હવે સીએમનું થયું અચાનક મૃત્યુ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ થયા દુઃખી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદી થયા અત્યંત દુઃખી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિમાન દુર્ઘટના વિશે ટ્વીટ કરીને લખ્યું છે કે અમદાવાદમાં બનેલી દુર્ઘટનાથી અમે સ્તબ્ધ અને દુઃખી છીએ. આ ઘટના શબ્દોથી પણ પર છે. આ દુઃખની ઘડીમાં અમે દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા દરેક વ્યક્તિની સાથે છીએ. જે લોકો પ્રભાવિત થયા છે તેને મદદ કરવા માટે કાર્ય કરી રહેલા મંત્રીઓ અને અધિકારીના સતત હું સંપર્કમાં છું. આગળના દુઃખદ મોટા સમાચાર. હવે ગુજરાતના અમદાવાદમાં બસો ને બેતાલીસ પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું. હવે માહિતી સામે આવી છે કે એર ઇન્ડિયાનું વિમાન જ્યાં ક્રેશ થયું છે તે બિલ્ડિંગ ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલ હતી. આ ઘટના જ્યાં બની છે ત્યાં હોસ્ટેલમાં પચાસથી સાઠ ઇન્ટર્ન ડોક્ટર હોવાનું જાણવા મળ્યું છે. આ તમામ ઇન્ટર્ન ડોક્ટરના મોત થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પછી હવે અમિત શાહ પણ થયા દુઃખી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ વિમાન દુર્ઘટના પર એક્સ પર લખ્યું છે કે અકસ્માતને કારણે દુઃખદ શબ્દોમાં વ્યક્ત કરી શકાતો નથી. ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સને તાત્કાલિક અકસ્માત સ્થળ પર મોકલવામાં આવી દીધા છે. પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને અમદાવાદ પોલીસ કમિશનર સાથે પણ વાતચીત કરી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે અમદાવાદના મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં પચાસ લોકોના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. તમામ મૃતદેહો સળગેલી હાલતમાં છે. પ્લેન જ્યાં ક્રેશ થયું તે બિલ્ડિંગ સિવિલમાં ડોક્ટર માટેની હતી. ત્યાંનું બધાનું રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. લોકોના મૃતદેહ ઓળખાય તેવી સ્થિતિમાં પણ નથી મિત્રો. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો અમદાવાદ એરપોર્ટ અનિશ્ચિતકાળ સુધી રહેશે બંધ. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ બાદ અમદાવાદ એરપોર્ટને અનિશ્ચિત સમય માટે બંધ કરી દેવામાં આવ્યું છે. એરપોર્ટ પરના તમામ ઓપરેશન અને ફ્લાઇટ રદ કરવામાં આવ્યા છે. જ્યારે શરૂ થશે તે અંગેની કોઈપણ સૂચના આપવામાં આવી નથી. ત્યાં સુધી એરપોર્ટ બંધ જ રહેશે.
ત્યારબાદ દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રી પણ ગુજરાત આવવા રવાના. અમદાવાદમાં બસો ને બેતાલીસ પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું. આ પ્લેન ક્રેશમાં વિજયભાઈ રૂપાણી બિઝનેસ ક્લાસમાં બેઠા હતા અને પહેલી હરોળની સીટમાં બેઠા હતા. સોલા સિવિલ હોસ્પિટલમાં સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે. અત્યાર સુધીમાં પચાસ મૃતદેહ બહાર કઢાયા છે. એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. માહિતી સામે આવી છે કે પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવવાના રવાના થઈ ગયા છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ આપી મહત્વની સૂચના. અમદાવાદના મેઘાણીનગર ખાતે થયેલા પ્લેન ક્રેશ અકસ્માત બાબતે હવે તંત્રએ કામગીરી ચાલુ કરી દીધી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટેની કડક સૂચના આપી છે. ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટેની વ્યવસ્થા યુદ્ધના ધોરણે કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં સમાચાર પ્રાપ્ત થતા તમને જણાવી દઈએ કે હે ભગવાન, મૃતદેહો પણ ઓળખવા થયા મુશ્કેલ. પ્લેન ક્રેશની ઘટના બાદ અત્યારે અમદાવાદ સિવિલમાં અફરાતફરીનો માહોલ છે. આ ઘટના એટલી ગોઝારી છે કે અત્યાર સુધી સિવિલમાં જેટલી પણ એકસો આઠ આવી છે તેમાંથી એક પણ વ્યક્તિને બહાર કાઢવામાં નથી આવ્યા. તેને દરવાજેથી જ પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યા છે. મૃતદેહ ઓળખી ન શકાય તે હદે બળી ગયા છે. ડોક્ટરો તેને દરવાજે જોઈને પોસ્ટમોર્ટમમાં મોકલી આપવામાં આવી રહ્યા છે. હવે દેશના ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે કરી વાતચીત. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાના સમાચાર મળ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતથી તાત્કાલિક અમદાવાદ આવવા નીકળી ચૂક્યા છે. તો આ તરફ પ્લેન ક્રેશના સમાચાર મળ્યા બાદ ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર સાથે વાતચીત કરી છે. તેમજ કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી પણ આપી દીધી છે. આગળના મોટા સમાચાર, હવે પ્લેન ક્રેશમાં મુસાફરોનું લિસ્ટ થયું જાહેર, જેમાં મુખ્યમંત્રીનું નામ પણ સામેલ. અમદાવાદમાં એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે, જે પ્લેનના મુસાફરોના નામ પણ સામે આવ્યા છે, જેમાં પૂર્વ સીએમ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નામ પણ સામેલ આવ્યું છે. હવે આ નામને લઈને લોકોના મનમાં ચિંતા વધી છે. સિવિલ ખાતે રૂપાણી સાહેબની સિક્યુરિટી સ્ટાફ પણ હવે પહોંચી ચૂક્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે, જેને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ તેમાં સવાર હોવાના સમાચાર છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબ સવાર હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ખાસ તો મિત્રો, હજુ સત્તાવાર પુષ્ટિ થયા બાદ આ સમાચાર સામે આવી શકે છે. મૃત્યુઆંક આવશે તો તે ઝટકો આપનાર હોઈ શકે છે. આગળના દુઃખદ રાજકારણ મોટા સમાચાર અને પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું થયું મૃત્યુ, ગુજરાતીઓ માટે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. લંડન જતી એર ઇન્ડિયાની પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સવાર હતા, જેઓ આપણી વચ્ચે રહ્યા નથી તેવી પોસ્ટ પરિમલ નથવાણીએ પોસ્ટ કરીને લખ્યું છે કે હું ખૂબ જ દુઃખી છું કે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે.
આગળના ખૂબ જ દુઃખદ સૌથી મોટા સમાચાર અને વિમાન દુર્ઘટનામાં તમામ લોકોના થયા મૃત્યુ. અમદાવાદના વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં બધા જ મુસાફરોના મૃત્યુ થયા છે. સમાચાર એજન્સી એપી અનુસાર વિમાનમાં બસો ને બેતાલીસ લોકો સવાર હતા. વિમાન દુર્ઘટનામાં બધા એટલે કે બસો ને બેતાલીસ લોકોના મૃત્યુ થયા છે. અમદાવાદ પોલીસ કમિશનરનું કહેવું છે કે અકસ્માતમાં કોઈના બચવાની શક્યતા નથી. વિમાનમાં સવાર બસો ને બેતાલીસ લોકોમાં બાર જેટલા ક્રૂ મેમ્બરનો પણ સમાવેશ થાય છે. આગળના મહત્વપૂર્ણ શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતમાં આજે અહીં તમામ શાળાઓ બંધ. આજે એટલે કે શનિવારે રાજકોટમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓ બંધ રાખવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના નિધન બાદ સ્વનિર્ભર શાળા સંચાલકોએ શાળાઓ એક દિવસ બંધ રાખીને રૂપાણી સાહેબને શ્રદ્ધાંજલિ પાઠવી છે. રાજકોટની લગભગ છસોથી વધારે શાળાઓ આજે બંધ રહેશે.